મકરંદ મુસળેની આ રચનામાં ખરું શું છે, ખોટું શું છે, કાળું શું છે, ધોળું શું છે, હું શું જાણું, તમે શું જાણો, એ બધી વાતની રજૂઆત કરી છે. ચાલો, આ રચના તમારા માટે. કોણ ખરું છે, ખોટું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. મનમાં કોના ઓછું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. સૌનું હસવું રડવું સરખું, ચઢવું ને ઓસરવું સરખું. સૌનું હસવું રડવું સરખું, ચઢવું ને ઓસરવું સરખું, તોય બધામાં નોખું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. ક્યારે કેવી ચાલ રમાશે, જો જાણો તો જીતશો. ક્યારે કેવી ચાલ રમાશે, જો જાણો તો જીતશો. બાકી ઊંટ, વજીરને ઘોડું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. દિલ પર રોજે રોજનું ભારણ, સંબંધો તૂટવાનું કારણ. દિલ પર રોજે રોજનું ભારણ, સંબંધો તૂટવાનું કારણ. ઝાઝું નહીં તો થોડું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. તારો મોભો માન પ્રતિષ્ઠા, તારો મોભો માન પ્રતિષ્ઠા, વૈભવ કીર્તિ સૌ રહેવા દે. કાળું શું છે, ધોળું શું છે, હું પણ જાણું, તું પણ જાણે. તો આ રચના જેમાં કાળું શું છે, ધોળું શું છે, ખરું શું છે, ખોટું શું છે, હું શું જાણું, તમે શું જાણો, એ બધી જ વાત તમે જાણી ગયા છો. અને આ રચના જેમણે લખી છે એમનું નામ છે મકરંદ મુસળે.